ગુજરાતના ભાદભૂત દરિયાકાંઠે દરરોજ બનતું દ્રશ્ય છે અનોખું, જ્યાં દરિયા સાથે જીવન જીવે છે અનેક માછીમાર પરિવારો. અનેક ગામોમાંથી માછીમાર આવી પહોંચે છે ભાદભૂત, જેમ કે ભરૂચ, ભાલોદ, મોટી કોરલ અને આજુબાજુના સ્થાનિક વિસ્તાર. આ બધા લોકો અહીંથી મળતી હિલ્સા જેવી કિંમતી માછલી માટે ભાદભૂતની મોજામાં નાવ લાવે છે. બે વાગ્યા પછીનો સમય એ અગત્યનો હોય છે, જ્યારે ભાદભૂત, મેઘમ, કાલબ્રા અને વેંગણીના દરિયાકાંઠે માછીમારો પાછા આવે છે અને ત્યાંથી માછલી બજારમાં વેચવા માટે તૈયાર થાય છે. દરિયામાં માછલીઓ વધુ માત્રામાં આવવાથી બજારમાં પુરવઠો વધી ગયો છે, જે કારણે મોડારનો ભાવ ઘટીને બસો રૂપિયાથી છસો રૂપિયા સુધી આવી ગયો હતો. હિલ્સાની કિંમત હોય છે આશરે એકસો એંસી રૂપિયાથી ત્રણસો પચાસ રૂપિયા સુધી અને મોડાર જેવી ઊંચી ક્વોલિટીની માછલી પાંચસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી વેચાય છે. પણ જ્યારે માછલીઓ વધુ આવે છે ત્યારે બજાર ધસે છે અને મોડારનો ભાવ નીચે પડીને બસો રૂપિયાથી છસો રૂપિયા થાય છે. AASHA NEWS GUJARATI report, Dharmesh Machhi, Nareshwar, Karjan.
શું નામ છે બેન તમારું?
સંગીતાબેન શૈલેષ.
સંગીતાબેન, ક્યાંના છો તમે?
કાસદના.
આસદના.
એમ તો ભરૂચ પિયર, પણ કાસદ રહીએ છે.
ઓકે, તો અહીંયા કરી કઈ રીતે મચ્છી કેટલી આવે છે રોજની?
રોજની છે પંદરસો બે હજાર તો આવે જ છે.
અને અ, ભાવ શું છે?
ભાવ તો ચાલે છે પાંચસોથી સ્ટાર્ટિંગ છે, પંદરસો બે હજાર સુધીની.
ઓકે, મચ્છીનો મોડરનો છે અને પાલવાનો શું છે ભાવ?
મોડર મચ્છીનો, હા. પાલવાનો બે હજાર, એ બસોથી સ્ટાર્ટિંગ છે, પાંચસો સુધીનો.
અલગ અલગ ભાવ છે અને મચ્છીની માત્રા જો વધારે હશે તો એ રીતે ભાવ હશે.
અલગ અલગ ભાવ છે. ઓછા થઈ જાય ભાવ, હા.
તો વધુ એક અ, જગ્યા છે, જોઈ શકો છો મારી પાછળ આ રીતે પાછળથી નાવડી હોય છે, અહીંયા આગળ આવતી હોય છે અને અહીંયા આગળ મચ્છી જે વેપારી લેવા માટે આવતા. તો મારી પાસે દેખી શકો છો કેટલી માત્રામાં અહીંયા આગળ hilshafish જે છે એ મારી સામે છે. અને આ રીતે સ્ટોક મતલબ કે એ લોકો પકડીને અહીંયા આગળ લાવતા હોય છે, નાવડીમાંથી અહીંયા આગળ કાઢે છે, અહીંયાથી વેપારીઓ ત્યાં લઈ જાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.